આજે તારીખ પાંચ બે છવ્વીસ, આજે મનસા ધ્યાન કેન્દ્રમાં આજે શિબિર પૂરી થઈ. એના બધા શિબિરાર્થીઓ ના અને સાધકોના થોડા મંતવ્યો લઈએ. માતાજી, શું નામ તમારું?
કમળાબેન.
ક્યાંથી આવ્યા તમે?
હું અમદાવાદથી આવી છું, ઠક્કર છું, મજીઠિયા પરિવાર છું.
બરાબર. તમને પ્રેરણા કેવી રીતે મળી અહીંયા આવવાની?
એટલે અમારે વીરપુર જવાનું હતું, એટલે નેનપુર જલારામ બાપાના મંદિરે, પણ મોડું થયું, ઉઠ્યા નહીં. તો કે બાબો કે કે જે હોગા વો અચ્છા હોગા કે.
શોર્ટકટ કે.
પછી ઉબેર કરીને અહીં આવ્યા હતા, આખો દાડો પસાર કર્યો, પછી બધા જમી ગયા.
બરાબર. કેવો અનુભવ રહ્યો?
બહુ જ મજા આવી ગઈ, બહુ જ બહુ જ બહુ જ મજા આવી ગઈ.
મજા આવી ગઈ? બેન, તમે
નાસિકથી ધર્મિષ્ઠા. પહેલી વાર મનસા શિબિરમાં આવ્યા, સારું લાગ્યું. ધ્યાન શીખવું હતું તો ધ્યાન શીખ્યા.
તમારા ફેમિલીવાળાને મૂકશો અહીંયા આવું ખપે?
જરૂર બધાને પ્રોત્સાહન આપશું કે એકવાર જરૂર આવે.
જરૂર આવતો.
મારું અરુણા ભગત, બોમ્બેથી આવી છું. અચાનક આવવાનું થયું, અચાનક જ એક દિવસમાં આવવાનું થયું. ખરેખર પહેલી વખત આવી છું, પણ એટલો જોરદાર સત્સંગ હતો, એટલો કે આમ જીવનમાં ઉતરી ગયો. બહુ જ મજા આવી અને હું દસ જણાને બીજાને લેતી આવીશ.
ધન્યવાદ.
હું મંજુલાબેન દિલીપ વેલાણી પૂનાથી આવી છું. એકદમ મને સરસ લાગ્યો.
પુના ક્યાં, જલવાયુ ને?
પૂના જલવાઈ, હા, ગામ કચ્છમાં બિદડા ગામ, ત્યાં પણ હાલે પૂના.
અચ્છા, ગામ કયો તમારે? અચ્છા, બરોબર. તમને પ્રેરણા કેમ મળી અહીંયા આવવાની એમ?
પ્રેરણા મારી બેને આપી મને.
અચ્છા, હા હા
બેને ફોન આવ્યો કે કે બેની જગ્યા ત્યાં કચ્છમાંથી કોઈક આવવાના હતા, એ નથી, એની જગ્યા ખાલી છે, તું આવતી હોય તો આવ. તો હું બે મિનિટ સેકન્ડમાં જવાબ આપી દીધો, હું ચાલીસ.
આ તો શું છે, કેટલા એ હોય ને આપને ત્યારે આ લાભ મળે છે, બાકી એ જેમ તેમ નથી મળતો આ લાભ.
ત્યારે આ લાભ લાગે. આગળ આગળ જન્મના કોઈક એવા મારા પુણ્ય હશે એટલે મને લાભ મળ્યો.
હા, એટલે લાભ મળ્યો. ધન્યવાદ.
બહુ સરસ હતું.
જય ગુરુદેવ. અમે ભુજ, મારું નામ અમૃતબેન રમણભાઈ ગોરણી. અમે મનસામાં આવ્યા, પણ અમારી વહુ દીકરીને કહેશું કે જાઓ તમે મનસામાં, બહુ મજા આવે છે અને આવું અવાજ જેવું જ છે એમ. આપણે આવો પહેલી વાર જ માનસાનો અમને પ્રોગ્રામ મળ્યો અને મસ્ત થઈ ગયું. જય ગુરુદેવ.
આનંદ થયો ને?
હું નીતા વાસાણી દહીસર મુંબઈથી આવે છે. બહુ જ આત્મજ્ઞાન વિશે જે મને અનુભૂતિ થઈ, મેં આત્મજ્ઞાન વિશે જે જાણ્યું એમાં મને ખૂબ ખૂબ આનંદ થયો. ગુરુજીનો ખૂબ ખૂબ ધન્યવાદ કે આવા જ મસ્ત આપણા જીવનમાં આપણે આગળ પ્રગતિ પ્રગતિ કરતા રહીએ એવા પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ.
ધન્યવાદ.
જય ગુરુદેવ. મારું નામ શારદાબેન સેંગાણી, હું નાસિકથી આવી છું. શિબિરમાં બહુ મજા આવી, આનંદ આવ્યો અને મોજ માણી અને બીજા કોઈને તૈયાર કરશું આવે શિબિરમાં. મારી બહુ હમણાં ભરી
આવવું ખપે ને, જરૂરી હે ને, જીવનમાં જરૂરી હે ને. ભગવાનને જાણવું હોય અને સ્વની ઓળખાણ કરવી હોય તો આવવું જોઈએ.
પોતાના દુર્ગુણ
અત્યાર સુધી તમે તમારા સ્વને ઓળખાણ થઈ હતી? થઈ, મજા આવી ને, આનંદ થયો ને? તમે બધા ફેમિલીવાળાને મૂકશો ને?
અમે નાસિક અમારા ગામડામાં જઈએ. હું પહેલી વખત આવ્યો અહીંયા કને, બહુ મજા આવી, મનને શાંતિ મળી. અને જે મનની અંદર જે સ્કૂટરમાં જે સ્કૂટરમાં બેસીને જે કરી આપણે સાધના, એકદમ કે બીજે મન પણ વિચલિત નહોતું થતું અને બહુ મજા આવી ગઈ.
ધન્યવાદ બાબા. ભાઈ, તમારું નામ?
મારું નામ રવિભાઈ ડાયાભાઈ ધોળુ, દહેગામ મહાદોલ ફારમ.
તમને શિબિરમાં આવવાની પ્રેરણા કેવી રીતે મળી?
પ્રેરણા મારા મોટા ભાઈએ મને એ કીધું, જિંદગીમાં એકવાર તું મનસામાં જજે. ને અને અહીંયા આવ્યા પછી બહુ જ આનંદ થયો અને બહુ જ મજા આવી.
એટલે જરૂરી હતું?
હા, અને હું બીજા મારા દીકરાને, વહુને જરૂર મૂકીશ અને બીજા બધાને અભિપ્રાય આપીશ, પ્રોત્સાહન આપીશ.
પ્રોત્સાહન આપશો. મજા આવી, આનંદ થયો?
બહુ મજા આવી, બહુ આનંદ, મન હળવું થઈ ગયું.
ધન્યવાદ, ધન્યવાદ. શું નામ પ્રભુ?
રતિલાલ ઈજી ધોળું, ભુજથી આવું છું.
બરોબર.
મારા છોકરાએ મને ખાસ સ્પેશિયલ મૂક્યો છે ને તમે આ શિબિરનો એકવાર લાભ લેવા જેવો છે.
બરોબર.
બરોબર. પછી મારા પત્નીએ ભાઈ મને કીધું કે ના, હું હાલવાનું છું, એટલે અમે બે આવ્યા છીએ.
બરોબર. મજા આવી શિબિરમાં?
બહુ મજા આવી, બહુ જાણવા મળ્યું.
ભગવાનને જાણ્યો?
બહુ ભગવાન જાણ્યો. અમે
સ્વની ઓળખ સ્વની ઓળખાણ થઈ. જરૂરી છે ને આ શિબિર જીવનમાં?
શિબિર જરૂરી છે.
બરોબર. ધન્યવાદ, ધન્યવાદ.
સરસ.
બેન, શું નામ તમારે?
ઉષાબેન છાભૈયા, રાયણ.
બરોબર. કયું ગામ?
રાયણ, કુલિયાવાડી.
બરોબર. શિબિરમાં મજા આવી, આનંદ થયો?
બહુ મજા આવી.
તમને પ્રોત્સાહન કેવી રીતે મળે શિબિરમાં આવવાનું?
શિબિરમાં મારા મારા જેઠાણીએ ને એક વખત આવી ગયા હતા, એમને કહે તો અહીંયા આવવા જેવું છે ને ઘરેથી બાળકોએ, પતિએ બધા રજા પ્રેમથી આપી ને આવી ગયા. એમ થયું કે ના, આવા બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિય ગુરુનું શરણું મળવું બહુ મુશ્કેલ છે. આપણા પૂર્વજન્મના પુણ્યનો ઉદય થાય ને તો જ આવા સંતોનું સાનિધ્ય મળે છે. બસ.
મજા આવી ને? તમારા ફેમિલીના, કુટુંબને બધાને તમે પ્રોત્સાહન આપશો ને અહીંયા આવવા માટે?
હા, જરૂર.
લેટ ના થાય એવા એમ. બહુ સોનું છે ને, સો ટકનું સોનું છે ને?
સો ટકનું સોનું છે.
બરોબર ને? આપણે થોડુંક લેટ થયું.
ઘણું લેટ થયું, થોડુંક નથી થયું, એમ થાય જીવનમાં ઘણું લેટ થઈ ગયું.
બરોબર બરોબર. ધન્યવાદ, ધન્યવાદ. બાપા, ક્યાંથી આવ્યા તમે?
માધાપર.
માધાપર.
માધાપર મંદિર.
આ શિબિરમાં તમને કેને મૂક્યા? કેમ પ્રોત્સાહન મળ્યું તમને? શિબિરમાં આવવાનું પ્રોત્સાહન કેમ મળ્યું તમને?
મળી ગયું, ભગવાન કર્યો.
એમ બરોબર. મજા આવી ને?
હો, એકદમ મજા આવી.
આનંદ થયો ને એકદમ? બીજાને મૂકશો ને તમારા ફેમિલી વાળા દીકરાને ને વહુને ને બધાને મૂકજો હો.
મારો દીકરો કરી ગયો મારાથી મોર આગળ આગળની શિબિર.
એમ તમારે તો મોર થઈ ગયો. તમે કેમ વાહે રહી ગયા? તો તમે કેમ વાહે રહી ગયા?
હે, હવે છોકરાને જોવું પડે ને, એ નવરા હોય ન હોય,
ભલે ભલે ભલે, સારું લે. એ તો ઉપરવાળાના આદેશ થાય ત્યાં થાય. બરોબર
છોકરાને કામ હોય કામ, આપણે તે નિવૃત્ત થઈ અહીંયા આવી હાલીએ.
બરોબર, ભલે ભલે ભલે.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ. હા, શું નામ તમારે?
રમણભાઈ ગોરાણી, ભુજ, કચ્છ.
બરાબર. ક્યાંથી આવ્યા તમે? હા, બરોબર. શું અનુભવ રહ્યો આ શિબિરમાં તમારે?
એકદમ વ્યવસ્થિત અહીંયા આવી, એકદમ મજા આવી.
મજા આવી?
ગુરુ મહારાજના આદેશથી પહોંચ્યા અને આવ્યા પછી બહુ આનંદ થયો.
બરોબર. તમને જે કંઈ ત્યાં મળશે એને તમે અહીંયા મોકલવા માટે પ્રોત્સાહન પ્રોત્સાહન આપશો ને?
હા, સો ટકા આવ્યા.
એમ આવવું જોઈએ ને અહીંયા?
અહીંયાનાથી આવવું જોઈએ અને અહીંયાનાથી અહીંયાના અનુભવ પ્રમાણે આપણે તો જે હમણાં ઉંમરમાં સાઠ વર્ષ ઉપર ગયા, પણ હવે આ જે અનુભવ થયા પછી એમ લાગે કે આપણે આપણા બાળકોને અહીંયા મોકલવા જોઈએ.
એવું છે ને?
હા, આપણે બાળકો જો આવે તો એના એનામાં બાળકોમાં સંસ્કાર પડે તો એ કાંઈક આપણે ઘરમાં ઘરને એક મંદિર બનાવી શકે એવો અનુભવ.
બરોબર ને? સારું છે ને એકદમ? બરોબર બરોબર. સરસ સરસ, બસ, ધન્યવાદ. જય ગુરુદેવ. શું નામ ભાઈ?
જય ગુરુદેવ. મારું નામ ઝલક કુમાર હરેશભાઈ બાદાણી,
હા,
દહેગામથી.
બરોબર. અહીંયા શિબિરમાં આવવાનું પ્રોત્સાહન કેવું કેવી રીતે મળ્યું?
શિબિરમાં આવવાનું પ્રોત્સાહન કેવું છે કે થોડુંક બધા એમ કેટલાક ધ્યાન એટલે શું, ધ્યાનનું મહત્વ બધા સમજાવતા હતા.
હમ
આ તો શું સાંભળ્યું હતું કે ધ્યાન કરવું જોઈએ, કરવું જોઈએ, એવું બધું લાગતું હતું, ધ્યાન કરવું જોઈએ.
હમ
પણ વસ્તુ શું હોય ધ્યાન, તો એ ખબર એ થોડીક પડે.
હમ
અને અહીંયા પીરાણા સંસ્થામાં જ આમ મનસા કેન્દ્ર ચાલેલું,
હમ બરોબર
તો એ લીધે ને અમારા ફુવાએ થોડુંક રિકમેન્ડેશન કર્યું હતું કે ભાઈ તું એકવાર આવ, એકવાર જો શું હોય, ટાઈમ કાઢ. એટલે એ રીતે આવવાનું પ્રોત્સાહન મળ્યું.
બરોબર, ધન્યવાદ. બીજાને તમે તમારા ફેમિલીને બધાને કહેશો ને, તમારા ધર્મપત્નીને મૂકશો ને?
ફેમિલી, ધર્મપત્નીને, ભાઈને અને જે મારા મિત્ર છે અમુક, એને પણ હું સજેસ્ટ કરીશ કે તું એકવાર બી જાઓ અહીંયા, તમે જાઓ એમ.
બરોબર, ધન્યવાદ. જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
શું નામ તમારું?
રવિભાઈ દેવજીભાઈ રામજીયાણી, રામજીયાણી ફાર્મ, દેગામ.
બરોબર. અહીંયા શિબિરમાં આનંદ થયો?
બહુ જ આનંદ થયો, બહુ મજા આવી.
મજા આવી ગઈ ને? તમે બધા તમારા ફેમિલી વાળાને બધાને મૂકશો ને?
હું કહીશ, મેં મેં તો ટાર્ગેટ લીધું એમ કે એ ટાર્ગેટ પૂરું કરવાનું એમ.
એમ ને? હા, ભલે. તમે સંકલ્પ કર્યો હોય તો સદગુરુ તમને શક્તિ દે બધા પૂરું કરવાની. અને તમારા ફેમિલી વાળાને સારું લાગ્યું હોય તો કહેજો.
મને મને એક આમાં એકલવ્યનું યાદ આવ્યું. એકલવ્યએ કીધું હતું એમ ગુરુ આમાં કે ચૂપ રહેવાનું આપણે વધુ શીખ્યા એમ.
બરાબર, ભલે ભલે, ધન્યવાદ.
જય ગુરુદેવ.
જય ગુરુ.
કરણીથી જ બધા આપે, આ કરણીથી જ મળી રહે આપણા ભાવમાં. ક્યાં ને ક્યાં આવીએ.